હલો, હા બોલો.
બાપુ, દાસી જીવનને જેલમાં પૂર્યા હતા અને જેલના તાળા તોડ્યા હતા.
હા હા
ભગવાને જેલના તાળા તોડ્યા હતા. નરસિંહ મહેતા જેલમાં પુરાણા હતા અને બધા માણસો કહે કે તારો ભગવાન હોય તો કે ફૂલનો હાર તને પહેરાવે તો અમે માનીએ એમ.
હા,
તે સાચું?
બરાબર. નરસિંહ મહેતાને જેલમાં પૂર્યા હતા અને બધાય માણસો દ્વારા એવું કહેવામાં આવ્યું કે તારો ભગવાન તને ફૂલનો હાર પહેરાવે અને ફૂલનો હાર ઓટોમેટિક ઉડીને આવે તારી પાસે તો અમે માનીએ. અને દાસી જીવણ બાપુને પણ જેલમાં પૂર્યા હતા અને એના તાળા તોડી નાખ્યા હતા, બરાબર?
હા, બરોબર.
હા, તો ધ્યાનથી સાંભળજો. દાસી જીવણ બાપુને જેલમાં પૂર્યા અને ભગવાને તાળા તોડી નાખ્યા, બરાબર? ચલો, એ તો મેં પણ સાંભળ્યું છે, પણ જે કાંઈ હોય તે બરાબર. આગળના સંતો તો ભાઈ દરેક સંતોને સ્વયં ભગવાન પણ મળવા આવી ગયેલા છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. પણ હું તો મારી બુદ્ધિ અનુસાર વાત કરું છું કે દાસી જીવણ બાપુને જ્યારે જેલમાં પૂર્યા તો એ જે જેલ છે ને, એ આ ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ પાંચ તત્વોની જેલ છે. આ પાંચ તત્વોના જેલની અંદર પૂરી દીધા હતા અને જે તાળા મારી દીધા હતા એ તાળા છે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ, ખોદણી. આ તાળા મારી દીધા છે. પછી આ તાળા એના વિષય વાસનાઓના સ્વયં ભગવાને તોડ્યા. કયા ભગવાન? ગુરુ ભીમદાસ. ગુરુ ભીમદાસે ભજન ભક્તિ બતાવ્યું અને શબ્દ આપ્યો અને એ શબ્દની તાકાતથી આ વિષય વાસનાઓના તાળા તૂટી ગયા હતા અને પાંચ તત્વની જેલમાંથી મુક્ત થઈ અને ભીમદાસ બાપુએ જે ઉપદેશ આપ્યો હતો તે પ્રમાણે ભક્તિ કરી અને પરમપિતા પરમાત્માને સદા સદાને માટે મળી ગયા હતા. તો આ વિષય વાસનાના તાળા મારેલા છે અને આ પાંચ તત્વની જેલની અંદર આ આત્માને કે આ સુરતાને પૂરી દેવામાં આવ્યો છે. પણ સાચા સદગુરુ જ્યારે મળી જાય છે દેહધારી, ત્યારે આ વિષય વાસનાઓના તાળાને કેમ તોડવા અને પાંચ તત્વની જેલમાંથી કાયમના માટે આઝાદ થઈ અને 84નું ચક્કર કેમ ટાળવું, તે યથાર્થ જેમ છે તેમ બતાવી દઈશ. બસ આ જ છે વાત. હવે બીજું તમે કીધું કે નરસિંહ મહેતાને જેલમાં પૂર્યા હતા અને ઘણા બધા માણસો દ્વારા એવું કહેવામાં આવ્યું કે તારો ભગવાન તને હાર પહેરાવે અથવા તો હાર ઓટોમેટિક ઉડીને તારી પાસે આવે અને તારા ગળામાં પડી જાય તો અમે માનીએ, બરાબર? તો હવે નરસિંહ મહેતાને પણ આ જ રીતના પાંચ તત્વોની જેલમાં પૂર્યા હતા શરીરની, બરાબર? અને જે ફૂલનો હાર છે તો એ ફૂલનો હાર કોઈ સંત અથવા તો સ્વયં ભગવાન દ્વારા એને આપવામાં આવ્યો, ગળામાં પહેરાવ્યો, બરાબર? અને જે બધા માણસો કહી રહ્યા હતા કે તૂટી જવો પડે, બધી ઈર્ષા, નિંદા, વાદ વિવાદ છે, એ બધા ઈર્ષા કરવાવાળા હતા. અને એ જ બધું કામ, ક્રોધ, લોભ, મત સમજી લ્યો, બાયણાના જે વાદ વિવાદ ઈર્ષા કરતા હતા, પરીક્ષા લેવાનો પ્રયત્ન કરતા હતા, એટલે એ જ બધું ઈર્ષાળુ વ્યક્તિ સમજી લ્યો. અને ભગવાને જે ફૂલનો હાર પહેરાવ્યો હતો, શબ્દરૂપી ફૂલનો હાર ગળામાં પહેરાવી દીધો. ગળામાં શ્વાસોશ્વાસની ક્રિયા ચાલે છે, એટલે આપણે નાભીએથી લઈને ત્રિકુટી સ્થાન સુધી શ્વાસોશ્વાસની જે આ ક્રિયા ચાલી રહી છે તેની અંદર સોહમ શબ્દ નામનો આ ફૂલનો હાર પહેરાવી દીધો. અને એ સોહમ શબ્દના લાઈને ચાલી અથવા તો કૃષ્ણ કૃષ્ણ અથવા તો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કરી શ્વાસોશ્વાસની ક્રિયામાં અને આ પાંચ તત્વની જેલમાંથી એ પણ મુક્ત થઈ અને પરમપિતા પરમાત્માને પ્રાપ્ત કરી ગયા હતા. હકીકત આમ છે, બરાબર? સમજાણું?
હા, બરોબર સમજાણું.
સારું, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.
જય.